અડધી રાત્રે દરવાજો ખુલી ગયો અને 50થી વધારે ઢોર ગાયબ થઈ ગયા. અરે હા, આ વાત આણંદ મહાનગરપાલિકાની છે. આણંદ મહાનગરપાલિકાના જે સત્તાધીશો છે દ્વારા, તેમના દ્વારા જે કોન્ટ્રાક્ટ આપી અને જે ઢોર પકડવામાં આવે છે અને જે ઢોર ડબ્બામાં પૂરવામાં આવે છે કે જે ઢોર જે પકડવાની જે જગ્યા છે ઢોર ડબ્બાની, એવું તમને દ્રશ્ય બતાવીશ કે આ દ્રશ્ય ઉપર 2 દિવસ પૂર્વે અહીંયા આગળ 50થી વધારે ગાયો હતી અને અત્યારે તમે જુઓ કે અત્યારે ગણતરી જેટલી જ ગાયો જોવા મળી છે. ત્યારે હવે આણંદ શહેર પોલીસ પણ દોડતી થઈ છે, પરંતુ સવાલ હવે ઉભા થઈ રહ્યા છે કે અડધી રાત્રે આ દરવાજો ખુલ્યો કેવી રીતે, શું કોના દ્વારા ખોલવામાં આવ્યો? કારણ કે આગળ રખેવાળ પણ છે, પરંતુ રખેવાળની કામગીરી સામે પણ સવાલ ઉભા થઈ રહ્યા છે. કોન્ટ્રાક્ટર અહીંયા આગળના કોઈ જવાબ આપવા માટે તૈયાર નથી. આપણી સાથે એક ભાઈ આગળ ઉપસ્થિત છે, આપણે તેમની સાથે વાત કરીશું. એ ભાઈ આપણી સાથેથી ભાગવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ આપણે તેમની સાથે પણ વાત કરો. ભાઈ ઉભા રહો એક મિનિટ. તમારું નામ શું છે ભાઈ? તમારું નામ ભાઈ? ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો ભાઈ, તમારું નામ તો કહો જલ્દી. આગળ કેમેરામેનને કહીશ કે આ દ્રશ્ય બતાવશે કે અત્યારે આ જે ભાઈ ભાગી રહ્યા છે, આપણે તેમની પાછળ પણ જવાનો પ્રયત્ન કરીશું. પોલીસ પણ એ આગળ ઘટના સ્થળે છે. આવો ભાઈ મારી સાથે. આપણે ભાઈ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું, કારણ કે ભાઈ અત્યારે ભાગી રહ્યા છે. ભાઈ, શું નામ તમારું? તમારું નામ શું?
જેમ્સ. જેમ્સ.
હા, તો કેમ ભાગ્યા ભાઈ?
બહાર આવતો તો ભાગ્યો નતો.
શું આવતા હતા બહાર?
બહાર આવતો હતો.
અરે ઈસલનું કેમેરામાં દેખાય છે, તમે ભાગ્યા આવ્યું.
બહાર આવતો તો ભાગ્યો નતો.
શું નામ છે?
જેમ્સ.
જેમ્સ, શું કામ કરો છો અહીંયા?
ઢોર પાર્ટીમાં છું. ઢોર પાર્ટીમાં.
કેટલા ઢોર હતા 2 દિવસ પૂર્વે?
50 જેવા, 50 53.
કેટલા?
50.
50 53. કેટલા ઢોર ગાયબ થયા છે?
50ની ઉપર થયું છે. હા.
ઓકે, શું આગળ કાર્યવાહી કરી?
તો પોલીસવાળાને કીધું છે, એ બધી કાર્યવાહી કરે છે એમ.
ઓકે, અને એક ઢોરને છોડવા માટેનો કેટલો દંડ હોય છે?
2500 રૂપિયા.
2500 રૂપિયા. એટલે એ ખોટ નગરપાલિકાને ગઈ?
હા.
એ ખોટ મહાનગરપાલિકાને ગઈ?
હા, નગર મહાનગરપાલિકા.
અહીંયા રખેવાળ હોય છે?
છે ને.
તો તમે તપાસ ના કરી
તપાસ તો ચાલુ જ છે ને સાહેબ, બધાને કીધેલું જ છે.
કે કોને કેવી રીતના થયું આખો બનાવ?
હા, એ બધાને કીધેલું સાહેબ, બધા આવી ગયા, પોલીસવાળા બધા આવીને ગયા છે.
અહીં ઘાસચારાની શું વ્યવસ્થા છે ગાયો?
ઘાસચારો નગરપાલિકાવાળા નાખવા આવે છે ને.
રોજ આવે છે?
રોજ આવે છે.
કેટલા વાગે આવે છે?
એવું કંઈ ખ્યાલ નહીં, પણ આવે છે ખરી. બપોરે આવે, કોઈક વાર સવારે આવે, એવું હોય છે.
બરોબર. જે પ્રમાણે કહેવાય છે કે કોન્ટ્રાક્ટર પણ તેમની પોતાની જવાબદારીમાંથી ક્યાંક છૂટવાનો પ્રયત્ન કરે છે. જે ભાગ્યા છે દ્રશ્યો મેં તમને બતાવ્યા છે. જે ગાયોની આગળ જે સ્થિતિ હતી ને સાહેબ, એ ગાયોની સ્થિતિ પણ આગળ દયનીય સ્થિતિ હતી. પરંતુ જે પ્રમાણે કહેવાય છે કે અડધી રાતે દરવાજો ખુલી જાય છે, 50થી વધારે ઢોર ગાયબ થઈ જાય છે. પોલીસ સ્ટેશનની અંદર અરજી આપી છે, પોલીસ અત્યારે ફરિયાદ કરવાની કયાવત પણ અત્યારે હાથ ધરી છે. પોલીસની એક ગાડી પણ આગળ ઉપસ્થિત છે. હું તમને પોલીસની ગાડીના દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ કે પોલીસ પણ આગળ ઉપસ્થિત છે. પોલીસની ગાડી કે અહીં આગળ આગળની જે તપાસ છે એ પણ પોલીસ દ્વારા અત્યારે કરવામાં આવી છે, આણંદ ટાઉન પોલીસ દ્વારા. પણ હવે સવાલ એ ઉભો થઈ રહ્યો છે કે અડધી રાત્રે આ દરવાજો કેવી રીતના ખુલી ગયો? એક સવાલ છે, કારણ કે જ્યારે આટલી મોટી ઘટના જ્યારે આણંદની અંદર બની જાય, અરે સાહેબ, તમે જ્યારે ઢોર પકડવાની વાત કરો છો ઢોર તો તમે પકડી લાવો છો, પણ ઢોરને સાચવવાની પણ તાકાત તો મહાનગરપાલિકામાં હોવી જોઈએ ને. શું મહાનગરપાલિકા એક સારો એવો વોચમેન પણ નથી રાખી શકતી? એક એવા સવાલ ઉભા થઈ રહ્યા છે. હું આ તમને જે દ્રશ્યો બતાવું છું, આ એ જ દ્રશ્યો છે જે ઢોર ડબ્બાના જે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરું છું કે જે દરવાજો છે એ દરવાજો અડધી રાત્રે ખુલી જાય છે અને 50થી વધારે જે ઢોર છે તે ગાયબ થઈ જાય છે. આપ આ જે દ્રશ્ય જુઓ છો એ મહાનગરપાલિકાનો ઢોર ડબ્બો છે, તેના જ આ દ્રશ્યો છે. આ સીધા દ્રશ્યો તમને બતાવી રહ્યો છું અર્બન ગુજરાતના મારફતે. સાહેબ, જ્યારે આ ઢોર ગાયબ થયા ત્યારબાદ અનેક અધિકારીઓ પણ અહીં આગળ વિઝિટમાં આવ્યા, પરંતુ હવે સવાલ એ ઊભા થઈ રહ્યા છે કે આ દરવાજો ખુલ્યો કેવી રીતે? આ દરવાજો ખુલ્યો કેવી રીતે? એક સવાલ ઊભા થઈ રહ્યા છે. પોલીસ અહીંના આસપાસના સીસીટીવી તપાસ્યા, પરંતુ તેમને કોઈ નક્કર કડી મળી નથી. એટલે હવે જોવાનું રહ્યું કે પોલીસ પણ હવે કયા પ્રકારના પગલાં ભરે છે અને આ મહાનગરપાલિકાની આ બેદરકારીથી આજે 50થી વધારે ઢોર જે મહામહેનતે પકડેલા હતા અને એ ઢોરો હવે ક્યાંક ગાયબ થઈ જવા પામ્યા છે. બસ જોવાનું રહ્યું કે આગળ હવે આગામી સમયની અંદર અહીંયા આગળ કોઈ સારો વોચમેન મૂકવામાં આવે છે કે આની આ જ પરિસ્થિતિ રહેશે, એ પણ હવે જોવાનું રહ્યું. અને સાથે જ અહીંયા આગળ એક બેન છે, આપણે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું, પણ એ પહેલા હું તમને કહી દઉં, એ બીજા એપિસોડની અંદર તમને બતાવું છું. પણ હવે મહાનગરપાલિકા દ્વારા કયા પ્રકારના પગલાં લેવામાં આવે છે તે આગામી દિવસોની અંદર જોવાનું રહ્યું. કેમેરામેન વિવેક બારૈયા સાથે હું છું આપનો મિત્ર મનન ઇંગુ, Urban Gujarat.